મિત્રો, અમે બનારસ એટલે કે વારાણસીની અંદર આવ્યા ને એને મેં સમજો ને કે સાત આઠ દિવસ થઈ ગયા અને સાત આઠ દિવસ રોકાઈને આજે જવાનો ટાઈમ થઈ ગયો છે. પણ અહીંયા આવીને અમને છે ને એવી મજા આવી છે, એવી મજા આવી છે ને કે એની કોઈ સીમા જ નથી. એમ સમજો ને કે અમે કદાચ દુબઈ ગયા હોત ને તો દુબઈ કરતાંય વધારે મજા અહીંયા આવી છે. એવી ગણતરી તમે સમજી લ્યો કે અહીંયા કેવું વાતાવરણ હશે, અહીંયાના માણસો, અહીંયાનું ખાવા પીવાનું, અહીંયાની સુખ સુવિધાઓ એવી બધી છે ને કે અહીંયા આવીને તમને છે ને વાતાવરણ આખું મોહિત કરી દે. કારણ કે સાંસ્કૃતિક આપણી જગ્યાઓ છે અને અહીંયાના બધા જે માણસો છે, બધા ઐતિહાસિક જગ્યા અત્યારે જોવાની ને ખાવા પીવાની ને એવી મજા આવી જ ને મિત્રો કે આના કરતાં દુબઈ ગયા હોય ને તો દુબઈમાં તમને ન મજા આવે, એના કરતાં તમને અહીંયા વધારે મજા આવે. એનું શું કેવું પ્રણવભાઈ?
અદ્ભુત સિટી છે ભાઈ. એટલે લગભગ હું તો જેટલું ફર્યો છું અત્યાર સુધી, એમાં હું કહી શકું કે સૌથી વધારે મજા મને વારાણસીમાં આવી છે.
હા, જો પછી જો પ્રણવભાઈ તો આખી દુનિયામાં ફરેલા માણસ છે, કારણ કે એને તો કામથી બધે જવાનું હોય, પણ સૌથી વધારે મજા એને છે ને વારાણસીની અંદર આવી. વારાણસી એવું સિટી છે ને કે અહીંયાના માણસોને મળીને વધારે મજા આવે. શું કેવું?
આ હું એક જ શબ્દમાં કહી દઉં વારાણસીમાં કે ભાઈ, વારાણસીની છે ને માણસાઈ તમને સામે ચાલીને બોલાવે.
હા, સો ટકા સો ટકા.
અને બીજી વસ્તુ એ છે કે આપણું આધ્યાત્મિક સાંસ્કૃતિક કેન્દ્ર છે હિન્દુઓનું, દુનિયાનું સૌથી મોટું.
હા
એટલે આની અંદર એક તો એક હું કહી દઉં કે નરેન્દ્ર મોદીની આ કોન્સ્ટિટ્યુઅન્સી છે, એટલે એનું એનું સાંસદીય ક્ષેત્ર છે, એટલે એણે પણ ઉપરથી ટકોર કરી છે કે ભાઈ, તમે જે રીતનું અહીંયા વ્યવસ્થા છે એને થોડીક હજી સારી રીતે કરી શકો.
હા, સો ટકા સો ટકા
અને બીજી વસ્તુ એ છે અહીંયા કે કોઈ દિવસ અમને આઠ દિવસ અમને થઈ ગયા અહીંયા કોઈ છેતરામણી થઈ હોય કે પીક પોકેટિંગ થયું હોય કે ખરાબ જવાબ પણ અપાયો હોય, એવું હજી સુધી બન્યું જ નથી અમારે તો.
સો ટકા સો ટકા. એટલે અહીંયા કોઈ માણસને તમે કંઈ પૂછો ને, કાંઈ પણ રસ્તો પૂછો, રિક્ષાવાળાને વાત કરો, કોઈ બીજા કોઈ પણ જે અહીંયાના રૂરલ હોય એની હારે તમે વાત કરો ને તો તમને સારો જ જવાબ મળે. એક જણાને પૂછો તો દસ જણા તમને જવાબ આપે ને એ પ્રકારનું સિટી છે. એટલે ઉપરથી આમ હવે આ વારસામાં આવેલું આવે છે આ પ્રકારનો નેચર કે પછી ઉપરથી કોઈ પણ હોય શું હોય ખબર નથી, પણ અહીંયાના જે માણસાઈ છે ને માણસોની, આવી માણસાઈ મેં આખી દુનિયામાં ક્યાંય જોઈ નથી. અહીંયાનું જે ખાવા પીવાનું છે ને મિત્રો, અહીંયાની લસ્સી, અહીંયાના ગરમ ગરમ દૂધ, અહીંયાની મલાઈવાળી રબડી, અહીંયાના રસગુલ્લા, અહીંયાની છોલે કચુરી, છોલે પૂરી, એ બધું ખાવાનું દુનિયામાં આના સિવાય ક્યાંય મળે જ નહીં. એના વિશે શું કેવું તમારું?
એટલે આ ઓફકોર્સ કલ્ચરલ જ એવું છે એનું કે અહીંયા આવું બધું મળતું હોય, અને ઇવન સ્ટ્રીટ ફૂડ તમે ખાઓ ને તો પણ એની ક્વોલિટી એટલી સારી.
હા,
એટલે એવું નહીં કે તમારું ગળું બેસી જાય કે તમારું કંઈ પેટ ખરાબ થઈ જાય, એવું કોઈ બન્યું જ નથી હજી સુધી અહીંયા.
સો ટકા સો સો ટકા સો ટકા
લસ્સીઓ આપણે કેટલી પીધી, આટલી ઠંડીમાં લસ્સી પીઓ આપણે, તમે બીજા શહેરમાં પીવો ને તો તમારા ગળા જામ થઈ જાય, ગળું બેસી જાય.
સો ટકા સો ટકા. માને મારું ગળું તો એવું ખરાબ છે ને પ્રાચી કે હું તો લસ્સી પીવું એટલે ધબધબાટી બોલી જાય.
ધવલ ગમે એ સિટીમાં ગમે એ જગ્યાએ જરાક ઠંડુ ખાઈ લે ને એટલે બીજા દિવસે એનો અવાજ બેસી ગયો. જેમ કે અમે દિલ્હીમાં હતા તો દિલ્હીમાં અવાજ ધવલનો તરત બેસી ગયો, તો હવે એનું રીઝન શું એ ખબર નહીં. પણ અહીંયાની જે માણસાઈને છે ને એને સેલ્યુટ કરવા જેવું છે. અહીંયા તમને દસ જગ્યા અમે પૂછીએ ને તો એક જ ભાવ હોય, અને બીજી સિટીમાં જઈએ ને તો દસ જગ્યાએ અલગ અલગ ભાવની અલગ અલગ વસ્તુઓ હોય. બાકી અહીંયા તમને મેં જે અહીંયા સ્વીટ ખાધું છે ને એ સ્વીટ મને ક્યાંય આવું જોવા નથી મળ્યું, એટલી મને મજા આવી છે.
સો ટકા, સો ટકા. અહીંયા મતલબ લસ્સી અને સ્વીટની જે વેરાયટી છે ને એ વેરાયટી તમે ખાવ ને એટલે તમને એમ પ્યોર ફીલ થાય કે ભાઈ આ આ જે ખાવાનું છે એવું આપણા ક્યાંય આપણા રાજ્યમાં કેમ મળતું નથી? આપણે હું આ બધું ડુપ્લિકેટ ખાઈએ છીએ કે અહીંયા આટલું બધું શુદ્ધ મળે છે?
અને એમ નહીં, અહીંયા અમે લસ્સી પીધી, લસ્સીમાં આપણે એક્સ્ટ્રા મલાઈ નખાવીએ ને તો કોસ્ટ જ ન લે, પૈસા જ નથી લેતા એના. એ તમને એક્સ્ટ્રા નાખીને એમ છે દિલથી કે તમે ખાઓ, બસ મજા કરો ખાવાની.
યસ, ગમે એ જગ્યાએ ખાવ તમે, એક્સ્ટ્રા કાંઈ પણ વસ્તુ તમે લ્યો ને, કોઈ પણ વસ્તુના પૈસા ન લે, તમે ખાવ, મજા કરો. તમે ખાઈ લીધું, તમે ધરાઈ ગયા ને એટલે અમે ધરાઈ ગયા, એના જેવો નેચર છે.
એટલે આમાં શું છે, આમાં બે વસ્તુ છે. તમે એમ કીધું એમ કે સંસ્કૃતિથી ચાલતું આવ્યું હોય અને ઉપરથી પ્રશાસનનું પણ પ્રેશર હોય, કારણ કે ટુરિસ્ટ સાથે એવો વ્યવહાર તમે કરાય નહીં, કારણ કે એનાથી જ એ લોકોનો ધંધો બિઝનેસ ચાલે છે.
હમ હા, સો ટકા કે ટુરિસ્ટ સાથે. હા, સો ટકા,
અને અહીંયા એક વસ્તુ એવી છે કે વારાણસીનું પોપ્યુલેશન લગભગ તમે મેટ્રોપોલિટન સિટી તમે ગણી લો બધું મળીને તો ઓગણીસ વીસ લાખ જેવી છે, અને લગભગ અગિયારથી બાર કરોડના ફૂટફોલ્સ હોય.
બરોબર.
એટલે તમે વિચાર કરો કે નો ડાઉટ માર્કેટિંગ બહુ સારું કરવામાં આવ્યું છે મોદી દ્વારા અને કરવું પણ જોઈએ.
હા હા,
અને અહીંયા જે ડેવલપમેન્ટ છે ને એ એટલું એટલે લિપ્સ એન્ડ બાઉન્ડ્સથી વધી રહ્યું છે, કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે એનું ડેવલપમેન્ટ. અહીંયા તમે મને કોઈ એવી ખબર નથી, એટલે કેટલી ઓલમોસ્ટ તમને બધી જ બ્રાન્ડ તમને મોટી મોટી મળી રહી, ચપ્પલની, કપડાની, બેગ્સની, બધી જ બ્રાન્ડ તમને મળી રહે.
સો ટકા, સો ટકા, સો ટકા. યસ, જે બ્રાન્ડ આપણે ક્યાંય દુનિયાની અંદર ન જોઈ હોય ને એ બધી બ્રાન્ડ અહીંયા તમને મળી જાય છે. ગમે એવડા મોટા સિટીમાં, મુંબઈ અમદાવાદમાં બી નહીં હોય ને એ બ્રાન્ડ કદાચ અહીંયા વારાણસીની અંદર અવેલેબલ છે મિત્રો. એટલે તમે જો કદાચ વારાણસી ફરવા ન આવ્યા હોય ને તો એકવાર જરૂર પ્લાન કરજો, કારણ કે અમને તો દુબઈ કરતાં વધારે મજા અહીંયા આવી ગઈ છે.
અને.
બાકી વિડીયોને લાઇક અને શેર કરજો.